એટલે વરસાદ આવે છે, આ વખતે નાવા જવાનો ઈરાદો છે. આમ વરસાદ વરસાદ હારો આવે છે, નદીમાં જઈએ નાવા, કોમાં પાણી હારું આવે.
હું એકલા એકલા બબડાવો છો લે?
અલે આ વરસાદ આવે છે, નાવા પર નહીં જતો.
અલ્યા તમે શહેરમાં આવે છે, તમે ગયડા થયા આવો છો.
કેમ? અલ્યા ગયડા એવું ના હોય, આપણે તો આપણે
છોકરો રમવાની જગ્યાએ તમે કહો છો કે આપણને આવા જવું છે, ઘેર પાણી થઈ રહ્યો છે.
અલ્યા છોકરો તો ગામમાં રહે, આપણે નદીમાં જવા નાવા.
અલ્યા ના જવાય, હાલ વરસાદ તળી પાડી રહ્યો છે ને, મોટો મોટો પૂર આવે છે અને તણાઈ જાઓ મોય.
કોઈ ના તમારે આબુ
જોયે હાડો, તમે આયોજન કરો તો મુએ પછી આવું.
લેડો મનસુખ ના એકન જવું છે મારે, હું એકન ભેગો થઉં વળી રે આબાન કીધું લઈ લઈએ. તમારે આબુ એ તો હસી નવરા વળી.
પણ એ હે નવરા હતા રે.
લેડો તમારે આબુ
લે હડો, હું આવું છું, હડો તમારે હંગાત.
લેડો તો હવે હેડો.
તમે તણાવ બહાર કાઢવા પડશે કે હડો. લે હડો, એ કદાચ કે તો ઘેર ઊંઘ્યા છે, કારણ કે વરસાદ છે કે એટલે એમ કે વરસાદ રહો તો પછી કોક કોમ ધંધો કરીએ એવું જ.
વાહ
તમારે જોવો તો જોઈએ.
વાહ વાહ, જો કાલે તો ઊંઘ્યા.
હું નતો કહેતો ઊંઘ્યા જ હોય ટાઢા કાઢ.
એ અલે ઊભા થો મનસુખ.
હા, કોઈ આવે છે? હા, બેહો.
ઓહો ઓહો,
હા, બેહો આગેવાન.
હું જાઉં, જીવને શાંતિ છે
બે હું
હા, શાંતિ છે.
કે એટલે જ ઊંઘ્યા હોય.
આ વરસાદ વરસાદ દૂર કરીએ, કોમ બોમ પટે ઊંઘી ગઈ તો.
કેવું છે બરા?
આ કોક લઈને આયા છે.
બેહો ખરા.
અલે આબુ છે નદી?
હા, બેહો. હા, પેલા બેહો ખરા.
અલે આબુ છે નદી?
આ ટાઈમે ખરાબ બપોરે જવું છે.
ખરા બપોરે જ જવાય, તો હોતના ના જવાય.
મારું કાઠું એક બાજુ વરસાદે આવે છે.
અલે વરસાદ આવે તો વરસાદનું નાવા જવું એટલે પલળશું તો ખરા કે.
લે હડો ભેગા ભેગી તમે મને મને તૈયાર કર્યો છે,
તમે આવો છો?
ઓવા
આબુ જ પડશે કે તાણાવ
લે હડો તાન, આપણે ગોઠવી દઈએ. હેડજો હેડો.
જવું જ છે ને.
આવો હેડો.
ફાઈનલ
ફાઇનલ ફાઇનલ.
આ તો કોઈક સાધનનું સગવડ કરો. હડો
ઓકે, હેડો ગમે છે.
હા હડો, તમે સાધન બોલાવો ને કે આ તો ટાઈમ વીતતો છે પાછો.
ના ના, ઈવન જ ફોન કરું, રિક્ષાવાળા ભાઈને જ
નાવા હેડ્યા છે, નાવા હેડ્યા છે ને જો સાધન તો કર્યું ન
લાગે છે.
આ એક બાજુ વરસાદે આવે છે.
હલો, હા કીધું ભાઈ આપણે જવું હતું નદીમાં નાવા. ઓહો, આપણો નજીક જ છે ને એરી નદીમાં જ. હા, બે કલાક રોકાવાનું છે. કેટલું ભાડું થાય?
બધું ચોખવટ કરજો પાછા.
એટલે અઢીસો રૂપિયા કીસી આ તો.
અઢીસો રૂપિયા કોઈ હાલે નહીં.
ચાલ
દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા હું નક્કી કર્યું.
હા એટલા હાલશું હજી
દોઢસો રૂપિયા.
રોજ કે તમારી રિક્ષા હોય છે.
અને તમારી ઈચ્છા તો હોય છે, અમે ગમે તે જવું હોય. ઓહો, અમે ત્રણ જણા જ છીએ. હારું તો ઉભા રહો, બે મિનિટ કહી દઉં. બસો રૂપિયા કીધી એટલે.
બોલ. ના, દોઢસો એટલે દોઢસો.
એક રૂપિયા એકસો એકાવન નહીં,
એટલે દોઢસો રૂપિયા. હા તો એવું કામ કરો, કોઈ આવે ને આપડે ઘેર અમાર.
હવે ઘરે જ બોલાવી દો.
એટલે બસ સ્ટેન્ડની ગામમાં ના હોય કે ગામમાં તો આવું નહીં કરવાનું, એટલે તો બોલાવીએ છીએ. હારા હારા હેડો ઘેર આવો ફટોફટ. હા હા આવી.
અલા કાકા, તો જોઈ લે, મન તો લઈ જા.
અલે અલે આ ચો આવ્યો? ચોય ના, અમે જે બહાર થોડું કામ છે.
એટલે આ જોજો તૈયાર કરતા ને કે આપણા સિવાય બીજી પબ્લિક આ ઉપાડી ઉપાડીને મન ફેંકશે.
ના ના ના, નહીં લઈ જાવ.
આ ત્યાં બધા તો હેડા તૈયાર થયા, નવા લુગડા પહેરી.
એટલે આ ચોય જતા ને મહેમાન ગતિ જઈએ છીએ,
તો મહેમાન કદી કોને હેડો કરતા મુઈ આવું.
તને ના લઈ જવાય.
ઈ હેડો શીરો ને એ ખાવાનું.
કોના લેવા જ હું નહીં આવું ચોખ્ખી વાત.
ના ના, નહીં લેવો હોય.
તને એવું તું ઘેર આય ને ઘરનું ધોઈ નાખજે, અમે આવીએ છીએ.
એટલે પણ હું નળ મને લઈ જા કે નવો લુગડો પહેરીને આવ્યો.
અરે અરે અમે બે કલાકમાં પાછા આવીએ, તું રહેવા દે, હમણાં આવીએ.
હેડ તમે પૈસા વાપરવા આવતો જતા ના લઈ
એ હાલજો લે દસ રૂપિયા હોય તો
હા એ તો વાંધો. એટલે પડે ઘરમાં લઈ લેજો, મારે નહીં હાલ.
પડે માં કાચી છો કા?
ઓવો ઓવો વધતા કાચી છો.
હા તા મરી જાય જા તું એ.
હા હા તું જા ફટોફટ.
લે હેડો.
અલ્યા લુગડો નહીં બધા, મને ડાક પડશે,
એ વાત તો સાચી છે.
ધોળા લુગડાને ડાક પડશે.
ના ના, લુગડો લુગડો બદલી કાઢ હેડો.
હવે હેડો. હા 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 મેં બદલ હેડો.
હેડો તને એ બદલતા હો.
હવે ના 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 પાડતા લ્યા. આ મજા આવી જાય બોલો.
અરે એ મને સીતા તમારા પેલા ગોડિયા નહીં છે યાર.
અલે ના આયો અરે આ જો લે.
એ કાકા હું આવ્યો.
આ ચોથી આવ્યો લે?
આ તું કુના અંગાત આવે લે આવી રીતના?
આ મેં જીપ જાતી હતી એમાં બેસી ગયો દોડતો દોડતો તમાર.
આ નાટક તમારો જ શું બોલો.
અલે પણ આપણો અંગાત ના આવે તમે આપણો બધા અંગાત.
આ તમે લઈને આવ્યા.
અરે હંગાત આયા પણ હું ખબર કે ઓય દબ્બાના છીએ એ.
ના તમે દસ રૂપિયા
અરે મને હું ખબર.
કીધું જ નતું કે તમે
લે, દસ રૂપિયા ભાડું કરી જીપમાં અને આટલા સુધી જાતી હતી અને તમારે રિક્ષા ભાડે ગયો દોડતો દોડતો તે પાછા આ પેલા ઉતરી ગયો.
હા
હવે આવ્યો તો ભલે આવ્યો, પણ હરખી રીતે મને આવું જ ના છે, કોની હેરાન ના કરતો, આજુબાજુ પબ્લિક છે.
અને પાછો અંદર તણાઈ ના જાય, ધોન રાખજે.
આ કાકુ કેટલું જૂઠું બોલે કે હું તો બહાર જઈને કહેતો હતો ને નાવા મને તો નતો લાયો.
તું તારા કાકા જેવો છે ને તારા કાકો તારા જેવા છે, કોઈ ફેર નહીં.
અલે પણ હા હું મરી પણ તું અંદર પડતો ધોન રાખજે, દોધ પાડી ના કોઈ કીધા વગર
મારા કાકુ મરી જાય જવાનું છે.
લે હેડો, હવે આયા છે તો ટાઈમ પાસ મત કરો.
નીકળી જાય. હેડો. લે હેડો.
જા ગોડિયા, તું પેલો પડ. પડજે જા.
અલે તું ના પડતો અંદર. હવે આમ તો આ છોકરું છે.
અલ્યા નહીં પડવા દો, આ રાષ્ટ્રભાઈ બધું લઈને આયા છે, જુઓ કે સેફટી બંધ છે.
અલે આમાં ખબર છે પણ એ આવું ગોડું છે, તળીને જાય તો.
અલ્યા ના જાય,
જવું નાવા.
એ અલે આ અરે તો મસ્તી તળ્યો છે અત્યારે.
હેડ હેડ લે કાકા નાવા કેટલું પાણી એ મજા આવી જાય.
અલે એ બતાય છે.
લે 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 તું નાવા જતો હતો. લે કાકા ભિખારી માં ભાઈ ના.
લે લે કાકા તો નાવાનો તાય છે જો.
બરોબર છે. હા કાકો ભત્રીજો જો.
લે કાકા લે કાકા ના ના લે કાકા.
અલે એ વાગા. અરે અરે વાગા મુન્ના. એ વાગે. એ ડ્રાઈવર ના આવો તો. અલે વાગે વાગે. આ તો મસ્તી ચાલે છે. આયા આયા તો અરે લોબા થઈ જાય. આયા નો આ લ્યો. એના મસ્તી ચડાઈ.
એ કાકા આપણે બે થઈએ પેલો નવરાઈએ હેડ હેડ આપણે બે એક.
આ ઈવોને પકડ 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 પકડ.
આ ભાઈ
ઈવોને પકડ તું. પકડ ખાલે પકડ. અરે ના આ ના ના ચાલે ના ચાલે ભાઈ ના ચાલે. હું તો આ આ લે. એ ઓય એ મનસુખ ઓય.
હા મજો. હેડો હેડો.
એટલે એ મને એ હવે મેલાવો ને પેલા મનસુખને પકડવાનું કરજો.
હું છે ગોડા?
એ વળે ઉભો થા તું લે. એ તું જા ઈવન પાછળ જા, કહેતો ના કોઈ. લે આ તો હમો દોણા તો જો કે.
આવા કાકા તો આયા. કાકા તું મરી જાવ નો પાવ તારો.
તું ચાલે હોતી બહાર જા.
તું કેટલો હવે મને લાવે નાવા, આ તે મજા આવે નાવાની તે.
ડૂબી ગયો તો લે.
આ કાકા ઉભો તો આઈ બચ્ચા તે કે છે.
એ તો ઘેરથી બદલીને આવ્યો તો.
ના બો ઘેર તો દુકાન ગયો તો બધા.
તાર કાકો તને બનાવી ગયો છે.
માં કાકો અમે હારું નહીં.
આ મારી નાનો ખાન.
લે તારા જવા તો ના
લે હવે
અલે ભૂપત, તમે નાવા તો લાયા છો પણ લુગડો બુગડો લાયા ના નથી તો હું પહેરીને ઘેર જાઓ આવા નાવા?
હા હા. અલે હવે થોડી વાર ઉભા રહો તો ઉકાઈ જાય.
અલે હું હું કઈ જા પર રેત કેટલી સોટો છે ઉપર.
હવે જો ઘેરથી નહીં નાખશે બીજું ઉતાર.
આ પોણી તો બરોબર છે પણ એકલું એકલું એ છે.
એ એ કાકા બચ્ચા,
આ તારા ગોળીઓ તારા
અલે પેલું પડ્યું.
એ દોડું લા દોડું લા.
એ લે પકડ. દોડો દોડો દોડો, લાવો હેડો લાવો હેડો લાવો હેડો લાવો. બધો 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 બધો.
ના નતો પાડતો ના નતો પાડતો તને, ના નતો પાડતો, ન આવજો તને.
અલે બે જણા દોઈ છે લે. બધો લે બધો.
હા કેમ આવ્યો તો તે?
એ લે બોલ્યો, લે બોલ્યો.
લાય દોરડું લાવજો. ઓલે હાલો બે. ના નતો પાડતો તને.
હાયરો તમે, હું હાયરો છું. મારો બાલ્યો બાલ્યો બાલ્યો.
અલે ના નતો પાડતો એને આવવાનું.
આ પગ પકડ.
પેલા આવ્યું છે એમ કહેજે તું. હા અલે ઉભા રહો. હા ના નતો પાડતો કેમ આવ્યો તો? અલે ના નતો પાડતો મોરે એટલા.
બરોબર છે.
બીજી આલો. લે છોડી દોડું લઈ લે.
આ સોળા લે, સોળા બાર લે, બાર લે, પેલા બાર લે, બાર બાર લે, ટોટી પકડજો.
આ પગ પકડ, પગ પકડ.
ગોળી આયેલી.
એ એ મારશે લે, એ મારશે લે. એ દોડ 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 દોડ. એ મારવા લે, મારવા લે, મારવા મારવા.
તો બોલવા જાય લે. આજે બે કોના ને ચાલો. અલે મત મારા આજે મારા દે આમ તો બે હાલવા દે.
એ ઉભા રે હેડો તારે. કાકા, તારા વાદે આ બધા મને મારી ગયા.
તો તું તેલ લેવા આવ્યો તો ના નતો પાડતો તો ના તો ના નતો પાડતો.
કા મુઢા આ આ હોય આઈ પંચોનો.
આ તો બોલવાનું બેભાન બોલે છે. મારો માર ખાય છે આર્યો.
કાલે આ તું તો મામા કાકુ નહીં, તું તો મરી જા પારા તારો.
અલે આર્યો હમણાં માર ખાય.
એ આ કહું.
અલે એ સમજા. અલે એ અલે વાગા એ વાગા. એટલે બારે
એટલે કાકા નાવું આ.
અલે વાગા લે, તને ખબર નહીં પડતી?
હેડ ઘોડો બનજે કાકા, ઘોડો બનવા હેડ.
અલે ભોળાવાળી સમજા. બસ મને બહાર જવા દે, તું બધા રે.
હેડ.
અલે એ ઉભા હા ઉભો નખાય પાણીમાં કોઈ મરી જાય તો. હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને. અલે વાગ તને તો માર ખાવા કયો તાર્યો.
એ કાકા, હેડકે પેલા ફૂલ બેરાન કહેતા હતા તે હેડકે તને તારવી નાખું.
અરે તારા વાળી હું મરી જતો તો કોઈ ખાવા નહીં આવતો. હેડ બહાર હેડ છે ને મારે હમણાં. ઉઠ સોની માર બહાર નકા આલું છું કોને.
હેડ. એ બચાવ, એ બચાવ, એ કાકા.
અલે અરે રસી લાવજો. અલે પણ ઉભા રહો, ઉભા રહો, હું જાઉં. અલે ના નતો પાડતો તને કે ન ચાલજે. હેડ બહાર હેડ સોની મોની.
હું થયું બાબા?
અલે આ જોકા રે આ ભાઈ તો કહું.
એ વણ વણ આ તણાઈ જા.
અલે જો તળાય છે.
અલે જલ્દી આવજો.
હા અમે તળાઈએ છીએ. અંગાતે કાન પકડજે બે રૂપિયા.
આ તો ના હોય શું ના હતો ના હોય
હા પકડો. અલે એ આપણે તળાઈ છીએ છે.
અરે તું તારું પગ
અલે પાણી વધારે આવે છે, હેડો જલ્દી. અલે પકડો લે બસ્કેટ
અરે હું પકડી યાર, જલ્દી પકડજો. આ તો ભોય પડી ગઈ છે આપણે.
પકડો. અલે વાહ મૂકો આટલા.
એ પડતી યાર, આ તો જતો રહ્યો મોય.
અલે ના નહીં પાડતો ઓને એટલા ના પાડતો તું. કેમ આવી તું? હા કેમ આવી તું?
ઓના લીધે આપણા મારી જોય.
અલે હમણાં આપણું નામ મરી જાય તો આપણો તો શું દશા આવે?
કોના લીધે મોટે ગુટો હમણાં ખાઈ ગયો યાર.
અલે બધા પાણી વધે છે એટલે હવે ધોર રાખવા ના આવતું તું અંગાત કરી અને આપણે જવાનું બંધ કરી દેવો.
જો ભાઈ, હવે આપણે આયા બરોબર, કારણ કે આપણને ખબર હતી, પણ હવે ભૂલ ચૂકે એકલ દોકલ નાપવો નહીં. અને આ નદીનો પ્રવાહ છે બરોબર. કાલ ઉઠીને ખાડો પડ્યો હોય, છોકરું માં પડ્યો હોય, તમે જ્યાં જીવતા હોય મોય ડૂબાઈ જાઓ અને છોકરું મરી જાય, એના જવાબદાર તમે રહો. અને આવો કદાચ તો છોકરાની પૂરેપૂરી જવાબદારી લેવી હોય તો આપવાનું, નકા એ તો જવું નહીં, કારણ છોકરું કોઈ બી અહીંયા આપણે.
એટલે પણ હું નતો લાવતો. અલે હેડ ઉભું થા.